કોંગ્રેસ સમિતિના પ્રમુખ દ્વારા વિસ્તારમાં આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા માંજલપુર વિસ્તારમાં આવેલ બજાણિયા ખાતે આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ મેડિકલ કેમ્પમાં શરીરને લગતા તમામ પ્રકારના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું શિયાળાની શરૂઆત થતાં સિનિયર સિટીઝન્સ અને યુવાનોને શરદી ખાંસી ઘૂંટણના દુખાવા કમરના દુખાવા જેવી સમસ્યા થતી હોય છે આ સાથે જ લોકોને કબજીયાત જેવી સમસ્યાઓ પણ થતી હોય છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વોર્ડ નંબર સત્તરના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શરદી ખાંસી તાવ ડાયાબિટીસ કમર દુખાવ તેમજ ઘૂંટણના દુખાવા સાથે એસિડિટી શરીરના જૂના હઠીલા રોગો હરસ મસા મલેરિયા વિગેરે રોગોનું નિદાન મળી રહે તે માટે માંજલપુર વિસ્તારમાં આવેલ બજાણિયા વાસ ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં સૌથી વધુ સ્થાનિક લોકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો વધુમાં વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલે વિસ્તૃત જાણકારી આપી હતી वॉर्ड नंबर सत्तर अंदर तुलसीधाम पास जे मुख्यमंत्री आवास योजना बजाणी आवास ત્યાં આજ રોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ રાખ્યો છે જેમાં આયુષ શ્રીના કચેરીના ડોક્ટર વૈદ્ય છાયાબેન વોરા દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે આ જે કેમ્પ છે એની અંદર શરીરને લગતા દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે જેમ કે મેલેરિયા છે તાવ શરદી સાંધાના દુખાવો હોય ઘૂંઘટાણ કમળનો દુખાવો કબજિયાત ડાયાબિટીસ દરેક પ્રકારની દવા અહીંયા આપવામાં આવે છે નિદાન કરીને અને આવા કેમ્પ કેવું સમયાંતરે દરેક જગ્યાએ અમે રાખતા જોઈએ છે મકરપુરા વિસ્તાર છે માણેજા તરસાલી જામવા દંતેશ્વર દરેક જગ્યાએ આ પ્રકારના કેમ્પ રાખતા જોઈએ છે આ વખતે બજાણી આવાસમાં રાખ્યો છે લગભગ અંદાજે સિત્તેર થી એસી લોકો આ કેમ્પમાં આવીને સેવાનો લાગી છે